ગુજરાત સરકાર દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ છે એ લાગુ થઈ શકે છે. સરકારે એક કમિટીની રચના કરી છે અને ત્યારબાદ આ કમિટી છે એ રિપોર્ટ સોંપશે એક મહિના બાદ અને ત્યારબાદ આ નિયમ છે એ અમલમાં આવી શકે છે. ત્યારે સમજવાનો પ્રયત્ન કરીશું કે UCC શું હોય છે, શું છે તેના માપદંડો અને એની સાથે સાથે ગુજરાતમાં શું ફેરફાર થઈ શકે છે જો UCC આવે છે તો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે કમિટીની રચનાની જાહેરાત કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ જાહેરાત કરી છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડ લાગુ થાય તે માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી. તેમાં 5 સભ્યોની સમિતિ હશે, જેમાં સીએલ મીના જેઓ વરિષ્ઠ આઈએસ અધિકારી છે, એડવોકેટ આરસી બોડેદકર, દક્ષેશ ઠાકર, ગીતાબેન શ્રોફ સામેલ છે. આ સમિતિ તમામ પાસાનો અભ્યાસ કરીને 45 દિવસમાં પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપશે. ત્યારબાદ રાજ્ય સરકારે યોગ્ય નિર્ણય કરશે. તો યુસીસીની કમિટીમાં કોણ કોણ છે એ તો આપે જાણી લીધું. હવે વાત કરીએ કે UCC શું છે. યુનિફોર્મ સિવિલ કોડ એટલે દેશમાં રહેતા તમામ નાગરિકો, દરેક ધર્મ, જાતિ, લિંગના લોકો માટે સમાન કાયદો હોવો. જો કોઈ પણ રાજ્યમાં સિવિલ કોડ લાગુ કરવામાં આવે છે તો લગ્ન, છૂટાછેડા, બાળક દત્તક લેવા અને મિલકતના વિભાજન જેવા તમામ વિષયમાં દરેક નાગરિક માટે સમાન કાયદો હશે. બંધારણના ચોથા ભાગમાં રાજ્યની નીતિના નિર્દેશક સિદ્ધાંતોનું વિગતવાર વર્ણન છે, જેમાં કલમ 44 જણાવે છે કે તમામ નાગરિકો માટે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની સરકારની જવાબદારી છે. હવે સૌથી મહત્વની વાત કે જો ગુજરાતમાં UCC લાગુ થાય છે તો કેટલા ફેરફાર ગુજરાતમાં આવી શકે છે, કેટલા બદલાવ આવી શકે છે? ગુજરાતમાં UCC લાગુ થાય તો ઘણા બધા ફેરફાર આવી શકે છે. એકથી વધુ લગ્ન પર પ્રતિબંધ લાગુ થઈ શકે છે. દીકરીઓ માટે લગ્નની ઉંમર 18 વર્ષ, છોકરાઓ માટે 21 વર્ષ રહેશે. લિવિંગ રિલેશનશિપમાં રહેનાર માટે પોલીસ રજિસ્ટ્રેશન ફરજિયાત રહેશે. તમામ ધર્મના લોકો માટે લગ્નનું રજિસ્ટ્રેશન ફરજિયાત રહેશે. લગ્ન નોંધણી નહીં થઈ હોય તો નહીં મળે કોઈ સરકારી સુવિધા. મુસ્લિમ સમાજની પ્રચલિત હલાલા પ્રથા પર લાગી શકે છે રોક. છૂટાછેડા માટે તમામ ધર્મોમાં એક જેવી વ્યવસ્થા લાગુ કરવામાં આવી શકે છે. પતિ પત્ની બંનેને છૂટાછેડા માટે સમાન નિયમ લાગુ થશે. લગ્નના એક વર્ષની અંદર છૂટાછેડાની અરજી માન્ય નહીં ગણાય. દંપતી વચ્ચેના વિવાદમાં બાળકોની કસ્ટડી દાદા દાદીને સોંપી શકાશે. સંપત્તિમાં તમામ ધર્મોની મહિલાઓને પુરુષ સમાન હક મળશે. તમામ ધર્મના લોકોને બાળક દત્તક લેવાનો અધિકાર, અન્ય ધર્મના બાળકને દત્તક નહીં લઈ શકાય. ધાર્મિક પૂજા કે પરંપરાઓમાં કોઈ પરિવર્તન નહીં થાય. માત્ર અનુસૂચિત જનજાતિઓ યુસીસીના કાયદાની બહાર રહેશે.
તો UCC મુદ્દે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપના શું અભિપ્રાયો છે યુનિફોર્મ સિવિલ કોડને લઈને? આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.